દમણમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને પગલે આવ્યો રાજકીય ગરમાટો. આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ, કચેરીઓ પર ઉમેદવારો, સમર્થકોની ભીડ. સંઘ પ્રદેશ દમણમાં આગામી પાંચ નવેમ્બરના રોજ નગરપાલિકા, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતોની ચૂંટણી એકસાથે યોજાવાની છે, જેને લઈને દમણના રાજકારણમાં ભારે ગરમાટો આવ્યો છે. આજે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોવાથી કલેક્ટર કચેરી અને ડીએમસી ઓફિસ પર ઉમેદવારો અને તેમના સમર્થકોની મોટી ભીડ જામી હતી. દરેક ઉમેદવાર મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા. દમણની કુલ સોળ ગ્રામ પંચાયતોના સરપંચ અને સભ્યપદના ઉમેદવારો, જિલ્લા પંચાયતની સોળ સીટના ઉમેદવારો અને બીએમસીના સોળ વોર્ડના કાઉન્સિલર પદની ચૂંટણી લડવા માંગતા ઉમેદવારોએ આજે ઉમેદવારી ફોર્મો ભર્યા હતા. નોંધનીય છે કે નાની દમણ વિસ્તારમાં આવતી મરવડ, કડૈયા, ભીમપુર, દુનેઠા અને ભેંસદોર ગ્રામ પંચાયતના ઉમેદવારોએ ડીએમસી કચેરી ખાતે ફોર્મ ભર્યા હતા, જ્યારે બાકીના તમામ ઉમેદવારોએ મોટી દમણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. આ વર્ષે દુનેઠા અને સોમનાથ ગ્રામ પંચાયતનું વિભાજન થતાં તેમાંથી બે નવી ગ્રામ પંચાયતો ભેંસદોર અને રીંગણવાડા અસ્તિત્વમાં આવી છે, જેના ઉમેદવારોએ પણ આજે પ્રથમવાર ઉમેદવારી નોંધાવી છે. હવે આવતીકાલે અઢાર ઓક્ટોબરના રોજ ફોર્મની સ્ક્રુટિની થશે, જ્યારે વીસમી તારીખે દિવાળીની રજા હોવાથી એકવીસ ઓક્ટોબરના રોજ નામ પાછું ખેંચવાની છેલ્લી તારીખ આપવામાં આવી છે, જે બાદ ચૂંટણી પ્રચારના મંડાણ થશે. સેલવાસના પિપરિયામાં કારની દુર્ઘટના, છઠ પૂજાની તૈયારી દરમિયાન આકાશી વીજળી પડવાથી માતા પુત્રીના મોત, એક મહિલા ગંભીર ઘાયલ.
સંઘ પ્રદેશ સેલવાસના પિપરિયા ઘાટ વિસ્તારમાં ગઈકાલે સાંજે લગભગ છ વાગ્યાની આસપાસ છઠ પૂજાની તૈયારીઓ ચાલી રહી હતી, ત્યારે આકાશી વીજળી પડવાની એક કરુણ ઘટનામાં માતા પુત્રીના કરુણ મોત થયા હતા, જ્યારે એક મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર છઠ પૂજા માટે ઘાટની સાફ સફાઈ અને લાકડા એકઠા કરવા માટે બે મહિલાઓ અને એક બાળકી કેરીના ઝાડની નજીક કામ કરી રહ્યા હતા. તે જ સમયે અચાનક વાતાવરણ બદલાતા ભારે પવન અને વરસાદ સાથે નજીકના આંબાના વૃક્ષ પર જોરદાર વીજળી ત્રાટકી હતી. આ વીજળીનો આંચકો ઝાડ નીચે ઊભેલી ત્રણેય મહિલાઓને લાગ્યો હતો. આ દુર્ઘટનામાં મમતા બ્રિજ બિહારી પાંડે ઉંમર વર્ષ ચાલીસ અને સંતોષી કુમારી રવિદાસ ઉંમર વર્ષ બારનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે નીરાગીરી ઉંમર વર્ષ પચાસ ગંભીર રીતે ઘાયલ થયા હતા. તમામ પીડિતોને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નમો હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તપાસ બાદ મમતા પાંડે અને સંતોષી કુમારી રવિદાસને મૃત જાહેર કર્યા હતા. ગંભીર રીતે ઘાયલ નીરાગીરીને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે અને હાલ તેમની હાલત નાજુક જણાવાઈ રહી છે. જાણવા મળ્યા મુજબ મૃતક અને ઘાયલ ત્રણેય મહિલાઓ મૂળ બિહારના રહેવાસી છે, જેઓ વર્ષોથી રોજગાર અર્થે સેલવાસ પીપરિયા વિસ્તારમાં રહેતા હતા. ઘટનાની જાણ થતાં જ વહીવટીતંત્રની ટીમ હોસ્પિટલ ખાતે પહોંચી હતી અને મૃતકના પરિવારજનોને સાંત્વના આપી હતી. ટીમે પીડિત પરિવારોને સરકારી નિયમો અનુસાર વળતર આપવાની ખાતરી આપી છે. ભારતીય માર્ગદર્શિકા મુજબ આકાશી વીજળી પડવાથી મૃત્યુ થવાના કિસ્સામાં મૃતકના પરિવારજનોને ચાર લાખ રૂપિયા સુધીનું વળતર આપવામાં આવે છે. આ દુર્ઘટનાને પગલે મૃતકના પરિજનો અને પીપરિયા ઘાટ વિસ્તારમાં પરપ્રાંતીય સમુદાયમાં ભારે શોકનો માહોલ છવાયો છે. વલસાડના ગુંદલાવ ચોકડી પાસે સર્વિસ રોડ પર ઓલ્ટો કારને કન્ટેનરે સો મીટર સુધી ઘસડી, ચાલકનો ચમત્કારિક બચાવ. વલસાડના ગુંદલાવ ચોકડી બ્રિજ પાસેના સર્વિસ રોડ પર મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કન્ટેનર ચાલકે સામેથી આવતી ઓલ્ટો કારને ટક્કર મારી આશરે સો મીટર સુધી ઘસડી હતી. જો કે કારને ભારે નુકસાન થયું હોવા છતાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટના સ્થળ પરથી પ્રાપ્ત માહિતી અનુસાર વલસાડના સરોધી ગામે રહેતા અશોકભાઈ આહિર car number G J fifteen C H two eight one nine રાત્રે લગભગ દસ ત્રીસ કલાકે તેમની ઓલ્ટો કારમાં ગુંદલાવ ચોકડી બ્રિજ નીચે સર્વિસ રોડ પર આવેલ પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ ભરાવી ગુંદલાવ ચોકડી તરફ જઈ રહ્યા હતા. આ સમયે સામેથી દિશામાંથી પૂરપાટ ઝડપે આવી રહેલા એક કન્ટેનરના ચાલકે ઓલ્ટો કારને જોરદાર ટક્કર મારી હતી. કન્ટેનર ચાલકે ઓલ્ટો કારને સો મીટર સુધી ઘસડી હતી. આ અકસ્માતમાં ઓલ્ટો કારને ભારે નુકસાન થયું હતું. અકસ્માત સર્જી કન્ટેનર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો.
કાર ચાલક અશોકભાઈને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ઈજાગ્રસ્ત કાર ચાલકને પ્રાથમિક સારવાર આપી હતી. આ ઉપરાંત એકસો બાર પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે ફરાર કન્ટેનર ચાલકને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી છે.
હું અહીંથી આમ જાઉં, પેલો સામેથી આવે, એટલે સામે ટચ કરી. એટલે મેં એને કીધું કે ભાઈ, તને આ રસ્તો આ બાજુ નહીં. એ કે મેં મારી સાઈડે ચાલતો. મેં કીધું આ હાઈવે નહીં મળે, આ સર્વિસ રોડ. બસ એટલું જ થયું. એટલે એને તકલીફ થઈ ગઈ કે કન્ટેનર હતું. હવે એકદમ નીકળી ગયો, મને મારવાની જ કોશિશ કરી ગયો.
આ ભાઈ હાથે કંઈ મગજમારી બોલાચાલી થઈ. એ ભાઈને મેં પૂછ્યું ગાડીમાંથી બહાર કાઢ્યા પછી, પણ મેં બહુ કોશિશ કરી ભાઈને ઊભી રાખવાની, પણ ઊભી નહીં રહ્યો. કમસે કમ એને સોથી દોઢસો મીટર એને ખેંચીને દિવાલમાં દિવાલ પેલી બ્રિજની દિવાલમાં દબાઈ દબાઈને આખી એને મારવાનો પ્રયત્ન કરેલો. એવી રીતના દબાવતો દબાવતો આખો એને લઈને પછી ગાડી લઈને નાહી ગયો. એક જ એક જ હતો. મેં એના પછી ગાડીના પછી દોડ્યો, પણ હાથમાં નહીં આવ્યો, બહુ ફાસ્ટ નીકળી ગયો. એ વાપી તરફથી આવતી હતી ને ડુંગરી તરફ જતી હતી.
વલસાડ રેલવે સ્ટેશન નજીક આવેલ ગોદી પાસે ટ્રેનમાંથી પટકાતા રાજસ્થાની યુવાન ગંભીર રીતે ઘવાયો, પગના ભાગે ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. વલસાડ રેલવે સ્ટેશન નજીક આવેલા ગોદી પાસે એક દુઃખદ ઘટના બની છે. સુરત તરફ જઈ રહેલી ટ્રેનમાંથી એક યુવાન નીચે પટકાતા ગંભીર રીતે ઘવાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ રાજસ્થાનના રહેવાસી સુરેશ હીરામણ ચૌધરી, ઉંમર વર્ષ આશરે છત્રીસ વર્ષ, વલસાડના ગોદી પાસેથી પસાર થઈ રહેલી ટ્રેનમાંથી અકસ્માતે નીચે પડી ગયા હતા. ટ્રેન નીચે આવી જતાં યુવાનને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સની મદદ લેવામાં આવી હતી. ગંભીર રીતે ઘવાયેલા સુરેશ ચૌધરીને તાત્કાલિક સારવાર અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રેલવે પોલીસ દ્વારા આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
પણ જરાક આપને પાંચ મિનિટ પછી આપો ને. હા, આ સાઇન બોર્ડ પર જ લઈ લો, પછી ખાલી થશે ને.
કનુભાઈ દેસાઈને ફરી કેબિનેટ મંત્રી પદ મળતા વાપીમાં સમર્થકોએ ફટાકડા ફોડી ઉજવણી કરી. પારડી વિધાનસભા બેઠકના ધારાસભ્ય કનુભાઈ દેસાઈને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીમંડળમાં ફરી સ્થાન મળ્યું છે.
આ જાહેરાત બાદ વાપીમાં તેમના સમર્થકોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. વાપીના બજારમાં ભાજપના કાર્યકરો અને સમર્થકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. તેમણે કનુભાઈ દેસાઈને ફરી મંત્રી પદ મળવા બદલ આનંદ વ્યક્ત કર્યો હતો અને વિજય ઉત્સવ મનાવ્યો હતો. કનુભાઈ દેસાઈએ અગાઉના પાંચ વર્ષ દરમિયાન રાજ્યના નાણામંત્રી તરીકે સેવા આપી હતી. આ ઉપરાંત તેમણે ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી તરીકે પણ જવાબદારી નિભાવી હતી. તેમના કાર્યકાળ દરમિયાન રાજ્યમાં અનેક વિકાસ કાર્યો થયા હતા, જેમાં નાણામંત્રી તરીકે તેમનું યોગદાન મહત્વનું રહ્યું હતું.
માતરમ, માતરમ.
અરે લો ના.
બોલો ભારત.